માં ખાસ મેળામાં ડિકન્જેશન કરવા માટે આપણે ત્રીસ ટકા સ્ટોલ્સની સંખ્યા ઘટાડી છે જેનાથી વિશેષ આપણને રસ્તો ઉપલબ્ધ થશે એમરજન્સી રસ્તો એક રાખવામાં આવેલું છે જે એન્ટ્રી અને એક્ઝિટના ગેટો છે એમાં પણ ત્રણ વધારાના ગેટોની ઉમેરણી કરવામાં આવી છે ભલે એમાં અમને સ્ટોલ કરવા માટેની જગ્યા જે છે ઓછી પડે પરંતુ જે સ્મૂધ મુવમેન્ટ છે પબ્લિકનું એને ધ્યાનમાં રાખીને આખું લેઆઉટ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે અત્યાર સુધી અમને ચારસો છ્યાસી ફોર્મ જે છે એ મળી ગયા છે અને એની આગામી ત્રણ તારીખે હરાજી કરવામાં આવશે જી લેઆઉટ પ્લાન ફાઇનલ થઈ ગયું છે સ્ટોલોની જે એક્ઝેક્ટ સંખ્યા જે છે એમાં લાસ્ટ જે વર્ષ જે છે એનાથી ત્રીસ ટકા ઓછી રાખવામાં વીમો બધા વીમો જે છે એ પણ સુરક્ષાની દ્રષ્ટિએ તો વર્ષે પાંચ કરોડનો વીમો હતો આ વખતે અમે સાડા સાત કરોડ રૂપિયાનો વીમો લેવા જઈ રહ્યા છીએ જે એમાં કોઈ પણ નુકસાની થાય તો એનું જે કવરેજ છે એ આખી રીતે કવર થાય એ બધા પાસાઓને ધ્યાને રાખીને આ રકમને વધારવામાં આવી છે સિક્યુરિટી ગાર્ડની જે સંખ્યા છે એકસો પચીસ કરવામાં આવી છે જે ખાનગી એજન્સીઓ દ્વારા રાખવામાં આવશે આ સિવાય પણ પોલીસ બંદોબસ્ત પણ પૂરતી માત્રામાં ત્યાં રાખવામાં આવશે નિયમો કાયદી પાલન તો તો એ નિયમો મને એ લોકો કોઈ પત્ર અથવા એમની જોડે અત્યારે મુલાકાત થઈ નથી આ બધી તકનીકી બાબતો હોય એમની સાથે ચર્ચા વિચારણા કરીને નિયમોના મર્યાદામાં દાયરામાં રહીને પબ્લિકની સેફટીને પ્રાયોરિટી આપીને આપણે નિર્ણય લેશું

અમને એન્ટ્રીઓ નામ રાખવા માટેની પ્રાપ્ત થઈ છે એક સ્ક્રીનિંગ કમિટી દ્વારા ચકાસ્યા પછી એનું જે વિજેતા જાહેર કરવામાં આવશે